સુરતમાં પાંડેસરાના વડોદ વિસ્તારમાં ગાંજાના કેસના આરોપીએ જૂના ઝઘડામાં એક યુવકની તલવાર અને ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ મામલે પાંડેસરા પોલીસે ચાર આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોની ધરપકડ કરી છે. આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે હત્યાનું કારણ ગાંજાના વેપાર સાથે સંકળાયેલી જૂની અદાવત છે. આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. તેને શંકા હતી કે સંદીપ ઉર્ફે તીસરીએ કાવતરું રચી તેને પાસામાં મોકલવામાં મદદ કરી હતી. આ શંકાના આધારે તેણે પોતાના સાગરીતો સાથે મળીને સંદીપની હત્યા કરી હતી. સંદીપના ભાઈ વિવેકસિંહ રાકેશસિંહ રાજપૂતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. બાતમીના આધારે પોલીસે આરોપી કમલેશ રામઅચલ સાહાની, નિખિલ લાલ બહાદુર નિષાદ, આશિષ ઓમપ્રકાશ માતા પ્રસાદ મોરિયા, રીતેશ સંજય સોની સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોને પણ ડિટેઇન કરી જુવેનાઇલ હોમ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. પોલીસે ઝડપાયેલા આરોપીઓના ત્રણ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.